અંકલેશ્વર-વાલિયા રોડ પર બનેલો એક કરુણ અકસ્માત. કોસંબડી નજીક રીક્ષા અને બાઈક વચ્ચે થયેલી જોરદાર ટક્કર બાદ આગ ભભૂકી ઉઠી હતી. આગ એટલી વિકરાળ હતી કે રિક્ષામાં સવાર ચંપાબહેન વસાવા જીવતી જ ભૂંજાઈ ગઈ અને તેમનું ઘટના સ્થળે જ દુઃખદ મોત થયું. અકસ્માતમાં બબલુકુમાર, શર્મિષ્ઠાબહેન વસાવા અને નીલાબહેન વસાવા ગંભીર રીતે દાઝી ગયા છે. ત્રણેયને તાત્કાલિક નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. નજીકના પેટ્રોલ પંપના કર્મચારીઓએ ફાયર એક્સટિંગ્વિશર સાથે આગ બુઝાવવાનો પ્રયાસ કર્યો હતો. ત્યારબાદ ફાયર ફાઈટરોએ સ્થળ પર પહોંચી આગ પર કાબૂ મેળવ્યો. જીઆઈડીસી પોલીસ ઘટના સ્થળે પહોંચી અકસ્માતની તપાસ શરૂ કરી છે, જ્યારે ઘટનાનો સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યો છે, જેમાં અકસ્માતના ભયાનક દ્રશ્યો કેદ થયા છે. મૃત અને ઘાયલ તમામ લોકો વાલિયાના કોંઢ ગામના રહેવાસી હોવાનું જાણવા મળ્યું છે અને તેઓ ઘરકામ માટે અંકલેશ્વર આવી રહ્યા હતા ત્યારે આ દુર્ઘટના બની હતી.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।